ભાણવડના ગૌશાળા ખાતે પશુ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દાતાના સહયોગથી પશુઓને તપાસી જરૂર પડે દવા આપી અને ઓપરેશનનો લાભ પણ આપવામાં આવ્યો. મોટી સંખ્યામાં પશુઓને આ લાભ મળ્યો. હવે જોઈએ ભાણવડથી મનીષ ગેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. મૂળ ભાણવડના વતની અને હાલે વિદેશમાં વસવાટ કરતા દાતા લોહાણા પ્રકાશભાઈ વિઠ્ઠલદાસ ગાંગાણીના જન્મદિવસ નિમિત્તે પશુ નિદાન સારવાર અને શસ્ત્રક્રિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પશુઓને લાભ આપવામાં આવ્યો હતો. પાંજરાપોળ ગૌશાળા ખાતે યોજાયેલ કેમ્પના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગૌશાળાના મુખ્ય સંચાલક અને જીવદયા પ્રેમી મુકેશ સંઘવીએ દાતાની સરાહના કરી અને ગૌશાળામાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિથી વાકેફ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વિદેશી દાતાએ જે સહયોગ આપ્યો છે તેમને બિરદાવી તેમની પ્રશંસા કરી હતી. બાદમાં કેમ્પની શરૂઆત થતાં જેમાં જૂનાગઢની પશુ પશુ ચિકિત્સા ટીમ, દેવભૂમિ દ્વારકા જિલ્લા અને રિલાયન્સના ડૉક્ટરોની ટીમે પશુઓનું નિદાન કરી સારવાર આપવામાં આવી હતી અને જે પશુઓ બીમાર હતા તેમને દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી અને ખાસ કરીને જે પશુઓને ઓપરેશનની આવશ્યકતા હતી તે તમામ પશુઓને વિનામૂલ્યે ઓપરેશન પણ કરી આપવામાં આવ્યું હતું એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મુકેશ સંઘવીએ જણાવ્યું હતું.
રોજ તારીખ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવાર શ્રી વિઠ્ઠલદાસ છગનલાલ ગાંગાણી પરિવારના આર્થિક સહયોગ દ્વારા તથા શ્રી પ્રકાશભાઈ વિઠ્ઠલદાસ ગાંગાણીએ તેમના પિચોતેરમાં જન્મદિવસ પ્રવેશે પશુ સેવા અને સારવારના મંગલ કાર્યની વિશિષ્ટ ઉજવણી રૂપે હસ્તે પ્રકાશભાઈ ગાંગાણી આ કેમ્પ રાખ્યો છે. ભગવાનની દયા અને આ માલધારીઓ તથા પશુપાલકોના આશીર્વાદથી આ કામ દર વર્ષે બે વખત ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે. એમાં આવા દાતાઓ કે જે દેશ વિદેશમાં ભારતથી દૂર હોવા છતાં પોતાનો ખૂબ સરસ આર્થિક સહયોગ આપી અને ટેકો આપી આ કેમ્પ કરાવી રહ્યા છે અને શ્રી ભાણવડ મહાજન પાંજરાપોળ ગૌશાળા એમાં નિમિત્ત બની આ કામ કરી રહ્યા છે. એમાં આ માલધારીઓના અને પશુપાલકોના આશીર્વાદથી વધારેમાં વધારે હજી સરસ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી મારી વાતને વિરામ આપું છું. જય જગત.